નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1250થી 1270, કુકરવાડા 1270થી 1300, સાવરકુંડલા 1055થી 1055, વિરમગામ 1286થી 1292, મોડાસા 1200થી 1241, ભિલોડા 1230થી 1270, પાટડી 1275થી 1282, સમી 1285થી 1297, બાવળા 1280થી 1280, ખેડબ્રહ્મા 1275થી 1285, કડી 1280થી 1307, ધારી 1200થી 1200, પાંથાવાડા 1295થી 1295, જોટાણા 1288થી 1290, હિંમતનગર 1280થી 1308, માણસા 1245થી 1308, જામજોધપુર 1220થી 1271, સિદ્ધપુર 1250થી 1311, રાજકોટ 1285થી 1304, જેતપુર 1150થી 1240, દિયોદર 1290થી 1307, ભચાઉ 1287થી 1290, હળવદ 1275થી 1283, પાટણ 1270થી 1315, ઈડર 1287થી 1310, કલોલ 1290થી 1305, ભાભર 1290થી 1313, ડીસા 1285થી 1305, આંબલીયાસણ 1300થી 1300, અમરેલી 1260થી 1268, વિસાવદર 1005થી 1231, વાંકાનેર 800થી 800, ધાનેરા 1283થી 1307, માંડલ 1228થી 1259, બહુચરાજી 1295થી 1312, ગોંડલ 1076થી 1306, લાખણી 1271થી 1299, ભુજ 1150થી 1292, વારાહી 1260થી 1275, જુનાગઢ 1150થી 1267, પાલનપુર 1290થી 1300, જામનગર 1100થી 1270, નેનાવા 1260થી 1309, વિસનગર 1270થી 1313, ગોઝારિયા 1297થી 1302, ચાણસ્મા 1278થી 1310, થરા 1290થી 1313, શિહોરી 1278થી 1300, પિલુડા 1290થી 1304, થરાદ 1280થી 1307, રાહ 1250થી 1260, અંજાર 1280થી 1295, વિજાપુર 1276થી 1311, હારીજ 1265થી 1313, મહુવા 1100થી 1100, તલોદ 1290થી 1301, કોડીનાર 1150થી 1283, જસદણ 900થી 1200, ભીલડી 1250થી 1296, રાધનપુર 1275થી 1315, બોટાદ 975થી 1253, ઇકબાલગઢ 1295થી 1296.